બોલો સતગુરુદેવ કી જય, સત્ય સનાતન ધર્મની જય. આપણે ગુરુ પૂર્ણિમા આવે છે સાહેબ, અને ગુરુ પૂર્ણિમા માટે આપણે સ્પેશિયલ ભજન બનાવ્યું છે બાપ. તો આપણે ભજન પૂરું સાંભળવાનું છે અને જીવનમાં ઉતારવા જેવું છે બાપ. આધ્યાત્મિક સત્સંગ બનાવ્યું છે બાપ, અને એક એક શબ્દ આપણા ભીતર છીનવી નાખે એવું એ ભજન બનાવ્યું છે. એટલે સાંભળજો ધ્યાનથી અને પસંદ આવે તો આગળ મોકલજો. આ ગુરુ પૂર્ણિમા આવી મારા ભક્તો, આનંદ આનંદ મારું મન રે થયું. સતગુરુનું તમે પૂજન કરજો, સતગુરુનું તમે પૂજન કરજો, ચરણોમાં રહીને વંદન કરજો. હા, સુરતા શબ્દની લહેરો રે લેતી, ભીતર ગુરુની મૂરત જ્યોતિ, મૂળ કમળમાં જ્યોતિ રે જ્યોતિ, મૂળ ખંડમાં જ્યોતિ રે જ્યોતિ, જ્યોતિમાં છે મારા ગુરુની મૂર્તિ. ગુરુ પૂર્ણિમા આવી મારા ભક્તો, આ મનને તમે જો તારે રેજો, યાવન જાવનની ખબર્યો લેજો. મનને તમે સ્થિર રે કરજો, મનને તમે સ્થિર રે કરજો, શૂન્યમાં તમે આનંદ માણજો. ગુરુ પૂર્ણિમા આવી મારા ભક્તો. હા, સાક્ષી ભાવને જાણી રે લેજો, પૂરા સમર્પણ થઈ રે જાજો. સુન શિખર પર સે મારા રાજા, સુન શિખર પર સે મારા રાજા, ત્યો વાગે છે મારા અલખના વાજા ભાઈ, ત્યો વાગે છે મારા અલખના વાજા. ગુરુ પૂર્ણિમા આવી મારા ભક્તો, હા, ગુરુ નામની લઈ લો તમે ચાવી, તમને તમે લેજો જાણી. દાસ ભરત ગુરુ ગંગારામના ચરણે, દાસ ભરત ગુરુ ગંગારામના ચરણે. ગુરુ પિયાલો મારી સુરતા પીવે ભાઈ, ગુરુ પિયાલો મારી સુરતા પીવે. ગુરુ પૂર્ણિમા આવી મારા ભક્તો, આનંદ આનંદ મારું મન રે થયું. સતગુરુનું તમે પૂજન કરજો, ચરણોમાં રહીને વંદન કરજો.